નાડાપાના જંગલમાં એક ખૂબ મોટી પથ્થરની શિલાની નીચે અહીંયા એવું એક ગુફા જેવું કંઈક બનેલું છે, આપણે જોઈ શકીએ છીએ. કદાચ અહીં દીપડા આવતા હોય અને અહીંયા લેખ લખેલો છે અહીં નીચે, ગુજરાતીમાં જ છે પણ છેલ્લું છે વંચાય છે, આગળ વંચાતું નથી. અને આ ભાઈ આવી રહ્યા છે રમેશભાઈ, એ બાજુ પાછળ મોટી ગુફા છે, એ પણ હું તમને બતાવું. અહીંયા આ નારિયેલ અને અગરબત્તીને એવું રાખેલું છે. અહીં આ ત્રિશૂલ દોરેલો છે અને પૂજા આરતી પણ અહીં થતી હોય એવું આપણને લાગે છે. આપણે અહીંયાથી હવે આગળ ઉતરશું, ઉપરથી તમને હું બતાવીશ કે આ જગ્યા કેવી છે. અહીંથી આપણે હવે નીચે ઉતરી જઈએ તો અહીંયા આ મોટી અંદર બખોલ ગુફા બનેલી દેખાય છે. ભયંકર પથ્થરોવાળી જગ્યા અને આ બાજુ એક કોતર બનેલી છે અને અહીંથી આપણે નીચે ઉતર્યા હતા એ જગ્યા છે જ્યાં આપણે ત્રિશૂલ ને ઓલું નિશાનો જોયા. એ ઉપરથી આ જગ્યાનું દ્રશ્ય કંઈક આવું છે.